આજથી થોડા દિવસ પહેલા સિંહોની ભૂમિ ગણાતા અમરેલી જિલ્લામાં બે સિંહના મૃત્યુ બાદ વન વિભાગ દોડતું થયું છે. ત્યારે અમરેલીના જાફરાબાદ તાલુકાના કાગવદર ગામ વન વિભાગે સિંહના ગ્રુપનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં 9 જેટલા સિંહ બાળ સાથે બે સિંહણનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં વન વિભાગ દ્વારા રિંગકેટ પાંજરું ગોઠવીને સિંહના ડીવોર્મિંગની તપાસ કરી હતી, જેમાં એનિમલ કેર સેન્ટર ખાતે ડોક્ટર દ્વારા સિંહ બાળની તપાસ કરવામાં આવશે, ત્યારબાદ જ સિંહના મૃત્યુ પાછળના કારણો સામે આવશે. ત્યારે સિંહોના મૃત્યુ પાછળ રોગચાળો છે તેવી અફવાઓ ફેલી રહી છે. ત્યારે આ મામલે વન અધિકારીઓ શું કહી રહ્યા છે, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. જાફરાબાદના કાગવદર નજીક થયેલા સિંહ ગ્રુપના રેસ્ક્યુ બાદ શેત્રુંજી ડિવિઝનના DCF ધનંજય સાધુએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે કાગવદર નજીક સિંહબાળ અને સિંહોના રેસ્ક્યુ ઓપરેશનની રૂટીનની કામગીરી ચાલી રહી છે, તેમજ પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન દરમિયાન વન વિભાગની નિયમિત કામગીરીઓ પણ છે. ત્યારે 12 જેટલા સિંહોનું રેસ્ક્યુ ઓપરેશન કરીને તેમનું ચેકઅપ બાદ જ મુક્ત કરવામાં આવશે. ત્યારે સિંહોમાં રોગચાળાની ઉડેલી અફવા અંગે પણ DCF ધનંજય સાધુએ ખુલાસો કર્યો છે. ત્યારે શું ખુલાસો કર્યો છે, પહેલા આપણે તેમને સાંભળીએ.
જાફરાબાદ રેન્જમાં છેલ્લા 48 કલાકમાં જે કંઈ સિંહ બાળના રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને માદા સિંહણના જે રેસ્ક્યુ કરવામાં આવેલા છે તે બાબતે મીડિયા સમક્ષ એક રજૂઆત સ્પષ્ટતા કરવા માંગીશ કે આ બાબતની જે રેસ્ક્યુ કામગીરી છે એ ખૂબ જ નિયમિત પ્રકારની અને રૂટીન કામગીરી છે, જે પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂનમાં વન વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે. આ બાબતે 12 સિંહને એકસાથે રેસ્ક્યુ કરીને એમના બ્લડ સેમ્પલિંગ, એમના ટેમ્પરેચર, બીજી જે બ્લડ પ્રોફાઇલ છે એમની એ ચેક કરીને એમને ફરીથી એકાદ દિવસમાં એમને ફિલ્ડમાં રિલીઝ કરવામાં આવતા હોય છે. અને આ એક રૂટીન પ્રક્રિયા છે. એ પ્રક્રિયા સાથે એવી પણ વાત છે કે કંઈ વન મિત્રમાં એવું કંઈ મતલબ એક કલ્પના કે મતલબ એવું કંઈક શંકા છે કે કોઈ રોગચાળાના કારણે આ રેસ્ક્યુ કરવામાં આવેલા છે, પણ એવી કોઈ બાબત બનવા પામેલ નથી, કોઈ રોગચાળો ફેલાવેલો નથી. આ સિંહ બાળની સ્વાસ્થ્ય સંબંધિત જે રૂટીન કામગીરી છે, કામગીરીના ભાગરૂપે એમનું રેસ્ક્યુ કરવામાં આવેલ છે.
તો આપે સાંભળ્યા DCF ધનંજય સાધુને, જેમને સિંહોના રેસ્ક્યુ બાબતે અને તેમજ અફવાને લઈને ખુલાસા કર્યા છે. ત્યારે આપનું સિંહોના મૃત્યુ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.